આપકા શું માનના છે કોંગ્રેસી આહેગી કેમે હું લાગે છે તો નેતા જઈ રહ્યા છે કા કામ થઈ નહી રહ્યું કામ થતું ન દેયા કામ થતું ન એટલે કોંગ્રેસ હા કામ થતું નથી એટલે કોંગ્રેસ આવી જોઈએ એવું કહેવું છે અને આપ અહીંયા આગળ જોઈ શકો છો આમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ શું લાગે છે આ વખતે ચૂંટણીમાં શું થશે કોઈ પરિવર્તન આવશે મિત્રો પરિવર્તન આવશે એવું કેમ લાગી રહ્યું છે આપને કયા એવા મુદ્દા છે જે તમે ધ્યાનમાં રાખીને વોટ નાખશો મોંઘવારી ના હિસાબે મોંઘવારી લોકો જે છે એ આમ તો બોલવા માટે તત્પર છે પણ પછી બોલી નથી રહ્યા અને ભારત જોડો ન્યાય યાત્રા છે એ ન્યાય યાત્રા થોડીક જ મિનિટમાં અહીંયા આગળ પહોંચશે અને આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં અહીંયા આગળ જે લોકો છે તે લોકો પણ ભેગા થયેલા છે મહિલાઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કેમકે મહિલાઓ શું કહે છે એ પણ એટલું જ જરૂરી છે ખાસ કરીને મુસ્લિમ મહિલાઓ મુસ્લિમ મહિલાઓ શું કરી એ લોકોનું શું કહેવું છે એમની સાથે બી વાત કરીએ આપણે બેન એ વાત કે આ વખતે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને વોટ આપશો તમે માસી કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને વોટ આપશો હા હવે મમ્મી વિકાસનો મુદ્દો ધ્યાનમાં આપવાનો ને વધારે તો હા બહુ બેરોજગારી છે બધી બાજુ અમારી તમને લાગે છે કે પરિવર્તન થવું જોઈએ કે જે સરકાર છે જે ચાલી રહ્યું છે બરાબર ચાલી રહ્યું છે મોદી છે બરાબર છે એમાં તો અમે શું કહીએ

મોંઘવારી તમારા લોકો માટે મુદ્દો છે ખરો આ વખતે તો કઈ નથી હમણાં તો સારું છે બધું પણ તો બી સસ્તું થાય તો ફાયદો પબ્લિક ને શું કેવું સારું બસ બરાબર જ છે ને મોંઘવારી તો ઓછી થવાની જ છે જે બી આવે તે આપણે તો મોંઘવારી ઓછી થાય એ બહુ સારું સારું બિલકુલ મોંઘવારી ઓછી થવી જોઈએ એમ આપણા આપણા પબ્લિક નું સારું થવું જોઈએ ને હા ને આપણે વિકાસ થાય બધી રીતનો અને આ જે હાલત બધા છે બધા બરાબર થઈ જાય એના લીધે આપણે ખાસ ધ્યાન આપવાનું છે બિલકુલ

ખાસ કરીને આ વિસ્તાર અને લોકોને સ્પષ્ટતા મુદ્દા થયા છે આ વખતે લોકસભાની ચૂંટણીમાં જે અગત્યના મુદ્દા હોય છે જે નગરપાલિકાને જે લગતું હોય છે એ જ વસ્તુ ધ્યાનમાં લેવાતી હોય છે પણ મૂળભૂત જે આ ઇલાકાની વાત કરીએ આ ઇલાકામાં વિકાસ નામની કોઈ વસ્તુ નથી થઈ તેના જ કારણે જે પ્રજા જે છે એ લોકોનો અનેક વખત આક્રોશ જોવા મળે છે ભાજપ દ્વારા જો આ ઇલાકાની અંદર જો કામગીરી થઈ હોત તો આ નોબત ના આવતી અત્યારે જો રાહુલ ગાંધી વાત કરીએ તો રાહુલ ગાંધી ને આ જગ્યા નથી ખોટી સાથે ખાસ જોવામાં આવે પંચમહાલ અંદર પંચમહાલ આ વખતે તમને શું લાગે છે કોનું પત્તું પલ્લું ભારે છે કોંગ્રેસ નું પંચમહાલ જિલ્લા કોઈ અસ્તિત્વ જ નથી કેમ કે આંગળીના વેડે ઘણા એટલા જ નેતા રહ્યા છે અને જે જૂના જોગી જે છે એ લોકોને દર વખતે રિપીટ કરવામાં આવે છે માની લો કે રાજેન્દ્ર પટેલનું નામ હોય કે જૂના જોગીઓનું નામ લઈએ તો એવા જે જૂના જોગી જે છે પ્રમુખ અરજીતસિંહ ભટ્ટીનું નામ લઈએ એવા લોકો રેસમાં છે અને ક્યાંક લૂનાવાળાના જે ધારાસભ્ય છે ગુલાબસિંહ એમને પણ ટિકિટ મળવાના ચાન્સ છે એટલે જ્યાં સુધી ઉમેદવાર નક્કી ના થાય ત્યાં સુધી એ લોકો

સાંસદને અમે ખુલ્લી ચેલેન્જ જ આપેલી હતી કે તમે જો કામગીરી કરી હોય પાંચ વર્ષમાં તો પાંચ વર્ષમાં એક તકતી બચાવી દે કે એક ટ્રેન રોકી હોય એવું બચાવી દે આ સાંસદ દ્વારા ભાજપના રાજમાં કોઈ પણ પ્રકારની કામગીરી નહીં થવાને કારણે ગોપી અમને રિપીટ કરવામાં નથી આવ્યા બીજી વસ્તુ આપણે કહીએ કે ઘેર ને ગલીએ ગલીએ જે રીતે બીજેપીના નેતા ઊભા થઈ ગયા છે એ રીતે વિકાસ થયો હોય કે ના થયો હોય પણ ઘેર ઘેર કે ગલીએ ગલીએ કોઈ બોલવા તૈયાર નથી બીજેપીની એક ધાક એવી છે કે જેના કારણે કોઈ પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી વિકાસ માત્ર ને માત્ર કાગળ પર છે એ ચાહે નલસે જળનો હોય નરેન્દ્ર મોદીની બહુ મોટી યોજના હતી કે લોકોને ઘેર ઘેર પાણી પહોંચાડવું પરંતુ ઘેર ઘેર નળ પહોંચી ગયા છે પણ પાણી નથી પહોંચી એવી આ જિલ્લાની પરિસ્થિતિ છે અને સમગ્ર જિલ્લાની વાત કરવામાં આવે તો કોઈ પણ એવું કામ નથી કે જે ધારા સાંસદ દ્વારા આ કામગીરી જિલ્લાની અંદર કરાઈ છે કે જેને આંગળીના વેળે કહીએ કે આ કામગીરી સાંસદે કરી છે એવી કામગીરી નહીં થવાને કારણે આ સાંસદને રિપીટ કરવામાં નથી આવ્યા ગુપી સાથે તમને લાગે છે કે કોમ્પિટિશન થશે કે પછી વન વે ભારતીય જનતા પાર્ટી નીકળી જશે આ એક ખાવ છે રાહુલ ગાંધી આવ્યો છે અને લોકો જોવા આવે છે એટલે એક માહોલ બનશે આ માત્ર બે ત્રણ દિવસનો એક ખાવ છે કે જે પબ્લિક મહેનત કરી રહી છે તમે જોશો કે કોંગ્રેસના જેટલા પણ પોસ્ટર લાગ્યા છે એમાં ગોધરાના એકય નેતાના પોસ્ટર નથી એક કોંગ્રેસ આ નેતાના પોસ્ટર નથી કે કાર્યકર્તાઓ જે મહેનત કરે છે એમના પોસ્ટર નથી એટલે આમ જોવા જાય તો અત્યારે ગોધરાની અંદર સો થી પણ વધારે બેનરો લાગેલા છે પણ લોકલ જેને કહીએ એવો એક પણ નેતાનો ફોટો નથી અને જે કાર્યકર્તાઓ દોડી રહ્યા છે કામ કરી રહ્યા છે એ માત્ર બાય ચાઈની વાળું છે કોપી અને મૂળ મુદ્દાની જો વાત કરવામાં આવે તો હવે એ લોકો જ્યાં સુધી ઉમેદવાર નક્કી નહીં કરે ત્યાં સુધી અત્યારે બીજેપીનું જ પલ્લું ભારે છે અને બીજેપીને વોટ આપે કે ના આપે બીજેપીની સીટ અહીં અઢાર વિધાનસભામાં આવશે તેવું સ્પટ છે બિલકુલ અહીંયા આગળ અત્યારે બીજેપી ની જે જીત હોય એવું અત્યારે સ્પષ્ટ